વાયુ મુદ્રા જમ્યા પછી પાંચ મિનિટ દબાવો આ આંગળી, પેટનો ગેસ થશે ગાયબ. વાયુ મુદ્રાને વાત દોષને સંતુલિત કરતી મુદ્રા કહેવામાં આવે છે. વાયુ એ સંસ્કૃત શબ્દ છે, તેનો અર્થ હવા. આ મુદ્રા એક હાથ સાથે જોડાયેલી મુદ્રા છે. ખાસ કરીને આપણા આંતરડામાં રહેલી વધારાની હવા અને શરીર માટે હાનિકારક હવા આ મુદ્રા કરવાથી દૂર થઈ જાય છે. જો શરીર દ્વારા વાયુ દોષને ઠીક કરવામાં ન આવે તો શ્વાસ લેવામાં તકલીફ થઈ શકે છે. આ મુદ્રા આયુર્વેદના વાતમાં વાત દોષ સાથે સંકળાયેલ છે, જેમાં સંયુક્ત હાથ સામેલ છે. આયુર્વેદમાં આપણા અંગૂઠાને અગ્નિ કહેવામાં આવે છે. તર્જની અને તર્જની આંગળી હવા સાથે સંબંધિત છે. વાયુ મુદ્રા કરવાથી સાચી રીત વાયુ મુદ્રાને કોઈ પણ સ્થિતિમાં કરી શકાય છે. આ આસન તમે બેઠા બેઠા અથવા ઊભા ઊભા અથવા સૂતી વખતે પણ કરી શકો છો, અથવા ચાલતી વખતે પણ આ મુદ્રા પ્રાણાયામ કરી શકો છો. આ કરવા માટે અંગૂઠાની નીચે તર્જની સારી રીતે દબાવો, બાકીની આંગળીઓને સીધી રાખો. લગભગ દસ થી પંદર મિનિટ સુધી આવું કરો અને બે થી ત્રણ વાર પુનરાવર્તન કરો. આખા દિવસ દરમિયાન લગભગ પિસ્તાલીસ મિનિટ સુધી પ્રયત્ન કરવો જોઈએ. જે લોકોને કબજિયાત સહિત પેટ સંબંધિત કોઈ સમસ્યા નથી તેમણે આ યોગ ન કરવો જોઈએ. જો તમને કોઈ લક્ષણ ન દેખાય તો તમારે આ આસન ન કરવું જોઈએ. શરીરમાં વાયુ દોષના અસંતુલનને સુધારવા માટે સામાન્ય વ્યક્તિએ ઓછામાં ઓછા પાંચ થી દસ મિનિટ સુધી આ કરવું જોઈએ. વાયુ મુદ્રાના ફાયદા. આ મુદ્રા કરવાથી શરીરમાં વધેલા વાત દોષ ઠીક થઈ જાય છે. વાત દોષમાં વધારો થવાથી શરીરમાં વિવિધ પ્રકારની સમસ્યાઓ થઈ શકે છે, જેમ કે તણાવ, મૂંઝવણ, ગુસ્સો, શુષ્કતા, ગેસ, પેટનું ફૂલવું, કબજિયાત, બાવલ સિન્ડ્રોમ, ચક્કર, ઠંડા હાથ પગ, સાંધા ફાટવા અને તૂટવા, આંખો અને વાળના સૂક્ષ્મતા, ત્વચાની સૂક્ષ્મતા, ભૂખમાં ફેરફાર અનુભવાય છે. જો આ યોગાસન કરવામાં આવે અથવા બીજા શબ્દોમાં કહીએ તો આ મુદ્રા નિયમિત રીતે કરવામાં આવે તો આ પ્રકારની સમસ્યાઓમાંથી છુટકારો મેળવી શકાય છે. એવું માનવામાં આવે છે કે આ મુદ્રા કરવાથી શરીરમાં લગભગ દોઢસો પ્રકારના વાયુ સંબંધિત દોષ દૂર થાય છે. પેટમાં રહેલા અતિશય ગેસને ઓછું કરીને તે પેટનું ફૂલવું અને કબજિયાતની સમસ્યાને પણ દૂર કરે છે. તેથી જો તમને ગેસ, બેચેની અથવા ઉલટીની સમસ્યા હોય તો વાયુ મુદ્રા નિયમિતપણે કરો. સાંધા અને ઘૂંટણના દુખાવાને ઘટાડવા માટે પણ વાયુ મુદ્રા શ્રેષ્ઠ મુદ્રા છે. જે લોકો વાત દોષથી પીડિત છે અથવા જેઓ સંધિવા, સાયટિકા, સંધિવા અને ગાઉટથી પીડિત છે તેમને ઘણી રાહત મળે છે. આવું કરવાથી તે લોકોને રાહત મળે છે. જેઓ નાની નાની બાબતોથી પરેશાન થઈ જાય છે અને નાની નાની ઘટનાઓને કારણે નર્વસ થઈ જાય છે, આ મુદ્રા કરવાથી ચક્કર આવતા હોય અને ઊંઘ ન આવે તેવા લોકોને માનસિક તણાવ ઓછા થાય છે. આ મુદ્રા વાત દોષના કારણે કમરના દુખાવામાં પણ ખૂબ જ મદદરૂપ છે. સાંધામાં લુબ્રિકન્ટ તરીકે કામ કરતા સાયનોવિયલ પ્રવાહી અનુભવાય. કમરનો દુખાવો અને હાડકાના કર્કશ અવાજથી પીડાતા લોકોને જો વાયુ મુદ્રા કરે તો તેમને ઘણી રાહત મળે છે. અંતઃસ્ત્રાવી ગ્રંથિઓના અસંતુલન કિસ્સામાં જો વ્યક્તિ આ મુદ્રા કરે છે તો તેને ઘણી રાહત મળે છે. આમ કરવાથી આપણા કાન સરળતાથી કામ કરે છે, હેડકી નિયંત્રણમાં રહે છે, શુષ્ક ત્વચા સામાન્ય રહે છે, ખરાબ નખ અને વાળ સંબંધિત સમસ્યાઓ પણ દૂર થાય છે. જો સેપ્ટિક પેરાલિસિસ અને પાર્કિન્સન્સ રોગથી પીડિત દર્દી આ મુદ્રા કરે છે તો તેને ઘણી રાહત મળે છે. તે અસામાન્ય રીતે હલતો નથી અને તેને ધ્રુજારી પણ નથી લાગતી. સ્પોન્ડિલિટિસને કારણે ગરદનની જડતાને સારવાર કરે છે. શારીરિક પીડા અથવા શરીર સુન્ન થઈ જાય એવી કોઈ પણ પરિસ્થિતિથી બચવા માટે આ મુદ્રા અત્યંત ફાયદાકારક માનવામાં આવે છે. મુદ્રા સાથે જોડાયેલા નિષ્ણાંતોનું માનવું છે કે તે નિયમિત રીતે કરવાથી શરીરમાં કોઈ રોગ દસ્તક આપી શકતો નથી. વાયુ મુદ્રા કરવા માટે હંમેશા વજ્રાસન મુદ્રા બેસીને કરો. વાયુ મુદ્રાથી વ્યક્તિ ગાઉટ અને અર્થરાઇટિસ જેવી સમસ્યાઓથી જલ્દી રાહત મેળવી શકે છે. પોલિયોના દર્દીઓને પણ આ મુદ્રાનો લાભ મળે છે. વાયુ મુદ્રાને પેરાલિસિસના દર્દીઓ માટે પણ ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. નોંધ: જો તમને ગેસની સમસ્યા હોય, ખોરાક ખાધા પછી તમારું પેટ ફૂલી જાય છે, તો તમારે બેસીને વ્રજાસન કરવું જોઈએ અને લગભગ દસ થી પંદર મિનિટ સુધી વાયુ મુદ્રામાં રહેવી જોઈએ. તમે હળવાશ અનુભવશો. વાયુ મુદ્રાની આડઅસરો. વાસ્તવમાં તમામ મુદ્રાઓ આપણા સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે, પરંતુ કેટલાક આસનની આડઅસર પણ થઈ શકે છે. જો તમને આ યોગ કરતી વખતે કોઈ આડઅસર લાગે તો તમારે શક્ય તેટલી વહેલી તકે આ યોગિક પ્રવૃત્તિ બંધ કરવી જોઈએ અને નિષ્ણાંતની સલાહ લેવી જોઈએ. વાયુ મુદ્રા ક્યારે અને કેટલા સમય સુધી કરવી જોઈએ? જો આ મુદ્રા દરરોજ પિસ્તાલીસ મિનિટ સુધી કરવામાં આવે તો શરીરમાં વાયુના અસંતુલનને કારણે થતા રોગો નહીં થાય. આ પ્રકારની સમસ્યા બારથી ચોવીસ કલાકમાં દૂર થઈ જાય છે. જો તમે વાયુ મુદ્રાના વધુ સારા પરિણામો મેળવવા માંગતા હો તો વાયુ મુદ્રા નિયમિતપણે બે મહિના સુધી કરવી જરૂરી છે. તમે જે પણ સ્થિતિમાં હોવ, બેઠા હો કે ઊભા હો, તમે વાયુ મુદ્રા કરી શકો છો. આ મુદ્રા દરરોજ પંદરથી વીસ મિનિટ સુધી કરવાથી વધુ સારું પરિણામ મળે છે. તેથી જો તમે તમારા શરીરમાંથી હવા સંબંધિત સમસ્યાઓ દૂર કરવા માંગો છો તો આ યોગિક પ્રવૃત્તિ નિયમિતપણે કરો. દરેક ઉંમરના લોકો વાયુ મુદ્રા કરી શકે છે. મિત્રો, માહિતી કેવી લાગી એ કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને કોઈને કામમાં આવે. અને તમારી પાસે આનાથી પણ સારો ઉપચાર હોય તો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, સીતારામ.